હાય દોસ્તો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી અમે આવી ગયા છીએ એક નવા વિડીયો સાથે.
વિડીયો સાથે
અને આજ તો હાથમાં લીધો છે સરંગવો,
તરંગવાની ડાર લઈ આવ્યા છીએ ઘરેથી. અહીંયા આપણે ખેતરે હજી પારો છે ને, એક જગ્યાએ ગમે ત્યાં ક્યાંક જગ્યા હશે સારી, ત્યાં ચોપી દઈ.
ચોપી દઈ. જો આમ અહીંયા ડાળ પણ ફૂટી પણ છે અહીંયા પણ, અને આ શરૂઆતમાં ઉપર બધે ફૂટી.
થોડીક ફૂટી છે એટલે આપણે આ અત્યારે આ ડારાની ગમે ત્યાં ચોમાસામાં વાવી દી ને એટલે ઉગી જાય.
ગમે મારા દાદાએ થાંભલી વાવી હતી, આપણે ગાયોનું છાપરું બનાવે ને તો એ થાંભલી કરી હતી ને તો એ થાંભલી આખું ઝાડવું બની ગયું.
હા, ઉગી ગઈ. અને જે અત્યારે આપની આ માંડવી બધી ઉગી ગઈ છે. પેલો મગ હતા ને, મગરામાં થોડીક આછી થઈ, પણ વાંધો નથી, બધી ઉગી ગઈ છે. જો હો
સારું થઈ ગયું મસ્ત. અને ક્યાંય ખાલા પડ્યા એવું લાગતું નથી, માપે જ છે એટલી તો જોઈ, કેમ કે હજી આ ફેલાય મોટી થાય એટલે, જેમ ફેલાય એમ મોટી થાય એટલે માપે જ થઈ જાય
લાગતું નથી. હો અને હા, 20 નંબર છે એટલે થોડીક એની ડારું તો થાય જ. અને 2 દિવસથી તો વરસાદ ચાલુ જ છે.
કન્ટિન્યુ.
આજે આવ્યો હતો સવારના કલાક પહેલા, અને તડકો તો થયો જ નથી 2 દિવસથી. જે અત્યારે પણ વાતાવરણ વરસાદ જેવું છે. અને આપણે ઘરેથી નીકળ્યા ને એ પહેલા અહીં વરસાદ આવ્યો જ તો. અત્યારે જ્યારે આવતા નથી છતાં પવન, હજી ગરમી થતી હતી ને એ હવે ગરમી બંધ થઈ ગઈ, વરસાદ ચાલુ જ છે કન્ટિન્યુ.
પણ તો એ હવે વરસાદ અને આમ ઠંડુ વાતાવરણ થઈ ગયું, અને હવે એમ થાય કે થોડોક આઠક દીનું કોરાઠું દઈએ તો આપણે બધે આમ માંડવી બાંધ હાથી હવે હાલી જાય.
હો હા, હાથી હાલી જાય, નીંદવાનું નીંદાઈ જાય, બધાયનું થઈ જાય જો હવે કોરાટો દે તો.
મારી હાથમાં અને પડ્યું છે ઘણું, તો પુશ કરી દે વિડીયો,
ચાલો તો હવે આપણે આ સરંગવાની ડાર વાવી દઈ.
ચોપી દઈએ. કઈ વેદ ના ભણવાનો હોય, ડારું છે એ પારામાં ખોડી જવાની, થઈ ગયું સરંગ.
હાલો તો વેદ નથી ભણવાને, જે અહીંયા સરંગવાની ડાર ખોડી દઈ એટલે ઉગી જાય.
ને પાણી મળ્યા રાખે એટલે એ થઈ જાય,
એ હવે ચોમાસામાં પાણી જ મળતું હે, ખાલી એટલું ખોડી દીધું ને ઉગી જશે, ફૂટી જશે.
તો એ હરખું ઉગી જાય, પાણી મળી જાય એટલે. આમ હરખી ધૂળ ભરાઈ દઉં, બીજું રેડી. હાલો સરંગવાન વાવી દીધો છે. બાકી તો હવે
અને આ નીચેના ભાગની માંડવી થોડી કાચી થઈ છે,
ના માપે જ છે. તમને એમ લાગે હારું જોવું, ખાલી હારું.
હારું જોઈએ જ છે.
તો દોસ્તો
એક ઓલી બાજુ જોઈ, એક અહીંયા જોઈ, અહીંયા ફૂટી ગયો એટલી વારમાં.
<laughs>
જે અહીંયા એટલો ફૂટી ગયો
એટલી વારમાં ફૂટી ગયો. આ તાકાત વાળો સરંગ હો, બાકી આ તો.
એ ઝડપ ચોમાસું એટલે ગાય ગાય જાશે જો હમણાં.
<laughs> પણ આટલું બધું ઝડપ હજી ચોઈ પોતા તો.
પણ જો આ ફૂટ આમ જોઈ પણ ફૂટી ગયો એટલે ડાર
વાહ, બહુ તાકાત વાળો ઝડપી હો.
ઝડપી
જો અને આપણી અહીંયા,
5G ની સ્પીડમાંથી ફૂટ્યો હે.
હા ભાઈ અત્યારે અપડેટ છે આ હરંગવો
એક વાર જોઈ, એક અહીંયા જોઈ. હાલો તરંગમાં ચોપ
જો. અને અહીંયા આ પારા ઉપર ચડીને ખેતર જોવાની મજા જ આખી અલગ છે.
બધું દેખાય.
જો આખું ખેતર દેખાય છે, આ બાજુ ને આ બાજુ બે બાજુ.
જો આ માંડવી હારું તો જો મસ્ત થઈ ગઈ છે અને આ મસ્ત થઈ ગઈ છે.
હાલો હવે આપનું બકાલું જોઈએ આવી, આમથી જ જઈએ.
હાલો જયા, હાલો હવે તો આપણે ખેતરનું નિરીક્ષણ કરી લઈએ કે હવે શું કહેવાય કે 2-3 દિવસે આપણે એક ચક્કર મારવી જોઈએ ખેતરે, એટલે આમ આપણે કાંઈ પણ આમ શું કે ઢોરા કે કોઈ આવ્યું હોય તો પણ ખબર પડી જાય.
હાલો એક દિવસ આવ્યા હતા તો એ આવું હતું.
હા, અને આપણા ખેતરમાં આપણે શું પોઝિશન છે એ જોઈ જાય કે કાંઈ દવાની કે કાંઈ જરૂર છે તો.
માંડવી ઉગી ગઈ, લગભગ બધી ઉગી જ ગઈ છે.
હા, માંડવી ઉગી ગઈ અસલ મજાની, ખડે ઉગી ગયું છે અસલ મજાનું. હવે કોરાટું દઈએ તો હાથી હાલી જાય અસલ મજાનું,
હવે પવન હારો અત્યારે આવે છે, જો કદાચ પવનનો અવાજ આવતો તો તમારો અવાજ નહીં આવતો.
પવન આવે છે અસલ મજાનું, અને આપણે બકાલું એ જોઈ લે અસલ મજાનું
હા, બધું અસલ મજાનું થઈ ગયું. તો તમે કમેન્ટ.
કરી દો અસલ મજાનું કે તમારે ત્યાં કેવો વરસાદ છે ને શું પોઝિશન છે, વવાઈ ગયું વાવણું કે નહીં.
હા સર,
લગભગ તો એવું છે જ નહીં કે વરસાદ ક્યાંય નથી, બધી જગ્યાએ વરસાદ છે, મસ્ત વરસાદ છે.
બધાને વવે ગયો હશે.
આપણે આજે જ ન્યૂઝમાં હતું કે જો ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા, પછી બધી જગ્યાએ આજુબાજુનો વિસ્તાર છે એમાં બધાયમાં વરસાદ એટલો સરસ થઈ ગયો છે ને.
વરસાદ થઈ ગયો. આપને રેડ એલર્ટ આપેલ છે
હા, કેમ કે આપણા ખંભાળિયામાં વધારે વરસાદ પડ્યો, 8 ઇંચ વરસાદ પડ્યો.
ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા આખા જિલ્લામાં.
હા, એટલે આપણો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જ આપણે કહેવાય, એટલે એમાં શું કહેવાય સૌથી વધારે વરસાદ ખંભાળિયામાં પડ્યો છે. તો ચાલો,
જ્યાં બાજુમાં સોયાબીન વાવેલ છે.
અને એની પણ હારું થઈ ગઈ છે બહુ. અને વચ્ચે તલ ઉગ્યા છે એમાં, તલની મોસમ કેમ કે લેવા નથી,
તલ આની પેલા હતા ને એટલે તલ ઉઈ ગયા હે.
પાણી આપણે હતું નહીં એટલે પછી છેવટ તલની મોસમ અને મગની મોસમ આપણે જરાક નબળી થઈ, એટલે અત્યારે ઉગ્યા હવે પાણી જેવું.
આપની માંડવી.
જો હારું, જો કેવી મસ્ત થઈ ગઈ.
એ તો બધે ઉગી જાય,
અને તુરદાર તો જો કેવી લીલી લીલી મસ્ત છમ જેવી થઈ ગઈ એને.
જોરદાર થઈ ગયું બધું. હવે વરસાદ આટલો પડ્યો એટલે બધું લીલું થવાનું જ હતું.
અને આજ થોડોક એવું લાગે છે કે તડકો થશે, બાકી હવે જોઈએ શું પોઝિશન રહે.
કદાચ આટલું થશે, જોઈએ.
હાંજ પડે વરસાદે કદાચ આવી જાય.
કાલ તો વરસાદ ચાલુ જ હતો, આખો દિવસ સવારથી વરસાદ જ હતો.
કાલ તો સવારનાથી આવું સવારથી સાંજ સુધી વરસાદ વરસાદ વરસાદ. તો ચાલો હવે બકાલું જઈએ હવે.
આપે હવે બકાલું જોઈએ જોઈએ ફાઈનલ.
આમ જો મેં પગમાં મહેંદી કરી છે. કાલે ફ્રી હતી, વરસાદ આવતો હતો તો મેં કીધું શું કરું, તો કોણ લઈને બેસી ગઈ અને ડ્રો કરી અને તરત જ ધોઈ નાખ્યો, તો એ સરસ મજાનો કલર આવ્યો.
હાથની મહેંદી ઓલી કઈ રીતે
આખી હાથની જવા આવી. જો આ પિન છે આપણા મોબાઈલની, અને હાથની તો હવે જવા આવી. આ બાજુ મોરલા હજી વાંધો નથી, હજી ટહુકા કરે છે.
ટંકા કરે,
હા, અને આ બાજુ કમળ જરાક મુરઝાવાની તૈયારીમાં હે. હવે
પાછું ઉગાડ દેજે, બીજું પાછું વાવી દેજે, કાં ગુલાબ ફૂલ વાવજે હવે.
પાછું હવે પાછી આ વહી જાય ને પછી પાછું હું કરી નાખીશ. આ કોન બહુ સરસ છે, આટલા દિવસથી આ મહેંદી કરી છે તો હવે છેટ ઉખડવાની તૈયારી હાલે ને. આ કેમિકલ વગરનો કોન છે, ઓર્ગેનિક. ઓલા ભાઈએ કીધું હતું, પણ ભલે જે આપણે નાખતા આપણે ખબર નથી, પણ ખરેખર મસ્ત કોન છે કે વાસી થયા પછી કલર આવે, બાકી તાજો તાજા યુઝ કરીને તો કલર નથી આવતો.
કલર
પણ જો કે 49 રૂપિયાનું બોક્સ થતું હોય આખું મહેંદીના કોનનું, તો પછી એમાં થોડો કલર ઓછો આવે તો બી ચાલે. તો ચાલો હવે બકાલ જઈ લઈ ફાઇનલી. ત્રણ ભાગ રે.
આખું છાપરું પડી ગયું હતું જો આપનું. હવે બેરલ આપને પ્લાસ્ટિક થી ઢાંકી દીધા અત્યારે તો.
એ ઉચકાઈ ગયા હમણાં.
એ પવનના ઉડી ગયું છે થોડુંક, એ ઢાંકી દઈએ અત્યારે. અને જો આ છે આપણું બકાલું, ખડ ઉગી ગયું આમાં તો. જો મેથી દેખાતી નથી
મેથીનું પૂરું થઈ ગયું.
છે તો ખરા, થશે કદાચ. જો ખડ ઉપાડ લે તો.
ના ના, ખડ ઉપાડી તો જરાય નહીં થાય.
આ શું છે કરેલી. અને આમાં ધાણા, ધાણા જો ઉગ્યા તો વાંધો નથી હવે.
વાતાવરણ ઠંડુ થઈ ગયું ને એટલે. હવે આમાં હું ના કરો, બધું એમ જ બધાને એકવાર દેખાડી જ દેતું હતું કે આમાં આ છે ને આમાં છે.
હા ભીંડા આપના, ભીંડા ને ચોરા ને બધું થઈ જ ગયું હવે, ચાલુ થાય એટલે.
ઓય લાબુ ઉગી ગયું
વાહ, લાબુ આપને ખાલી જરાક ડાયટ હતું તો એવું ઉગી ગયું, લઈ લો.
અને આપણી મરચી રીંગણી ઉગી ગઈ.
હા મરચી રીંગણી બધી ઉગી ગઈ, જો
મરચી રીંગણી અસલ મજાની જો ફૂટી.
લાઈન થઈ ગઈ,
જો કે ઈ ઓની ભેર છે એટલે હાર એટલે ઓછી દેખાતી હોય.
એ બધી બધી ઉગી ગઈ. રીંગણી વાળા છેડે છે,
હવે આમાં અત્યારે તો ગારો લાગે તો આપણે નીંદવાનો મેળ આવશે ને.
જે અહીંયા રીંગણી છે, આ ગલગોટાની. આ નીંદું હતું પણ હવે નીંદા હે નહીં,
આજ નહીં નીંદાય કેમ કે દાંતરડો નથી લાવ્યા અને બીજા નંબરમાં કે આ ગારો છે.
ગારો લાગે હજી. વરસાદ હવાર ના આવ્યો તો ના જ નીંદે ને,
અહીંયા નીચે પડીકું પડ્યું હતું ને તો મેં કીધું શું છે જોઈ લે. આ તો જો ગુવારનું બી હતું તેમાં પાણી ગળી ગયું છે તો બધો ઉગી ગયો. જો દોસ્તો જોઈ લ્યો.
બધો ઉગી ગયો. હવે આ નકામો છે આપને ઉમે ઘણો વાવ્યો છે,
જો કોથરી ઉગવા માટે થઈ, આમાં ગરમી પાછી મળે ને કોથળીમાં પ્લાસ્ટિકમાં, એટલે આમ મસ્ત ઉગી અને આમ બહાર તૂટીને આમ નીકળી ગયો. તો જો અહીંયા અડધો અહીંયા નીચે પડી ગયો હતો ને બાકીનો આવી ગયો.
બહાર નીકળી ગયો, આ બધો ઉગી ગયો.
આપણે એમ વાવીને તો ના ઉગે.
આપને ઉમે અહીંયા બધો વાવી દીધો છે, ખાવા જેટલો બધો થઈ ગયો વકાલ, વાંધો નથી.
ચાલો એ બાજુ હવે જઈએ. આ બાજુ તો હવે અહીંયા કાંઈ કામ રહ્યું નથી આપણે.
અને પેલા નીંદી ગયા હતા તો એટલો ચોખ્ખો આ છે, અને આટલું રહી ગયું હતું તો એમાં જો ખડ થઈ ગયો.
આ બાજુના પાર્ટમાં ખાલી આ ગુવાર જ રહ્યો, બાકી બધું નીંદી નાખ્યું હતું.
અને આ બાજુ ભીંડા ચોખા કરી નાખ્યા હતા એટલે એ ચોખ્ખું. બાજુના ખાલી ચારો જો ચોરા વાવ્યા, ખડ જ છે રોગું જઈએ રોગું ખડ હતું, કઈ દેખાતું જ નથી.
ચિયો છે ખડમાં.
ધીમે ધીમે જો અત્યારે થોડુંક ટ્રાય કરી તો નીંદાય છે, તો થોડુંક આટલું રહી એટલું નીંદીએ. આ બધો જઈયો ઉપાડી લઈ તો કંઈક ચોખ્ખું રહે.
ચપટીએથી જેટલું મોટું મોટું ઓછું થાય એટલું એમ.
હા
નીંદવું તો નતું પણ આ નીંદવા માંડ્યા તો જો આ ગુવારનો ચારો, પછી ઓલી દૂધીનો ગલકીનો અહીં ચો પહોંચાડી દીધો હે. તો હવે આપણે રોટલા ખાવાનો સમય થઈ રહ્યો છે, તો એ પહેલા પહેલા આપણે ઘરે જઈને બનાવી લઈને ખાઈ રોટલા. તો ચાલો. અને હવે વરસાદે મને એવું લાગે છે કે કદાચ છાંટા આવે, કદાચ આવશે.
કદાચ આવે તો જો આટલું રહી ગયું છે, આમાં દેખાતું નથી બકાલું, એટલે અહીંથી આટલું રહી ગયું.
એ હવે નીંદાઈ જાહું. એક ચોરાના ચારામાં વધારે થોડું.
વળી એક વળી ચક્કર મારવા આવશે ત્યારે આટલું નીંદી લેશું
કાલ જો વરસાદ નહીં આવે તો કાલે હજી એક ચક્ર મારી જાઉં અને નીંદી જાઉં.
અને નીંદી જશું. જો આ બધું ચોખ્ખું કરી નાખ્યું.
અને હાથ જો આમ હાથેથી નીંદો એટલે હાથ જરાક વધારે થઈ ગયા છે.
જો, અને આ મેં જરાક પ્રેક્ટિસ કરી હતી અહીંયા.
મારે થઈ ગયા જો, મારે થઈ ગયા.
જો અહીંયા મેં જરાક આ હાથેથી આમ કોનેથી લખવાની પ્રેક્ટિસ કરી હતી, કાંઈક આવી હેન્ડ રાઇટિંગ થાય છે આપણી ડાબા હાથેથી.
ડાબા હાથેથી.
જમણા હાથેથી મારે આવી ડ્રો થાય મહેંદી ને બધું, ડાબા હાથેથી આવું થયું. જો
ચાલો તો હવે ઘરે તરફ વળશું, વરસાદ આવે એ પેલા.
રાશી.
તો જો આપનું વરસાદ આવ્યો ને તો આપણું છેલ્લું ભરાઈ ગયું છે ફૂલ એમ.
હા,
હજી બાકી છે, હજી ખાલી થોડુંક પાણી આવ્યું છે, જે ચાલુ થયું છે રેખાડા, આમ પાણી થોડું થોડું આવી ગયું છે અને ચારે બાજુ લીલું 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 થઈ ગયું છે એમ.
રેગાડા. આપણે my first vlog no video આ છેલ્લામાં જ કરેલો
હા, અહીંયા જ આપણે ફર્સ્ટ વ્લોગ આપણે કર્યો હતો અને આજે પાછા આવી ગયા છીએ અહીંયા.
અહીંયા.
બધે ચારે બાજુ લીલું થઈ ગયું છે અને પાણી આપણે અને છેલ્લું ભરાઈ જાય ને એટલે તમને બતાવીશ આખું કેમ ડેમ ભરાઈ ગયો ને એવું મસ્ત દેખાશે.
પણ હવે અહીંયા વાતાવરણ બદલી ગયું,
અને આપણે જો અત્યારે જઈ છીએ ઘરે. ચાલો હવે જે આ ડેમ ભરાઈ જશે ને એટલે તે દિવસે તમને બતાવશું.
તો ચાલો હવે ઘરે જાશું મૈડા.